આપ્યા છે. બલિરાજાએ દાન કર્યું છે અને ભગવાન બંધાણા છે. દાન દેનારો મોટો છે, લેનારો નાનો છે. એક અર્થમાં દાન લેનારો બંધાય છે, પ્રભુ બંધાણા છે. એક અર્થમાં દાન લેવાવાળો મોટો છે, દેવાવાળો નાનો છે. જો દાન લેવાવાળા ન હોત તો દાન દેવા કોને જાત? જો કોઈ દાન લેવાવાળું જ ન હોત તો તમે દાન કરત કોને? દાન લેનારને મોટો ગણવો, દેવાવાળાને અભિમાન ન આવવું જોઈએ, લેવાવાળાને શરમ ન આવવી જોઈએ. દાન લેવું પણ અઘરું છે, દાન લેવું પણ સહેલું નથી. દાન લઈએ છે એના બદલામાં આપણા પુણ્યનો ક્ષય થાય છે. દાન દેનારના ખાતામાં એ પુણ્ય જમા થાય છે. દાન લેવું અઘરું છે. એક રાજાને શરીરમાં રોગ હતો અને ખૂબ દવા કરી લીધી, પણ એ રોગ મટે નહીં. રાજપુરોહિત હતા, એણે કહ્યું કે તમારો આ રોગ તો જ મટે જો તમે તમારા જ ઊંચાઈનું, તમારા જ વજનનું સોનાનું પૂતળું બનાવીને દાન કરો. અને રાજાને તો કંઈ ઘટતું નહોતું, પોતાની જ ઊંચાઈનું અને પોતાના જ વજનનું સોનાનું પૂતળું બનાવ્યું. અને બ્રાહ્મણને કહે કે આવતીકાલે મારે દાન આપવું છે, લઈ જાજો. રાજપુરોહિતે તો ના પાડી દીધી, હું નહીં લઉં. બીજા બ્રાહ્મણને કહ્યું, એ બ્રાહ્મણ ત્યારે તો હા પાડે, પણ વિચારીને પછી એમ કે ના પડાવી દે કે એ દાન લેવા હું નહીં આવું.
સોનાનું પૂતળું રાજાના વજનનું અટાણે કોઈ મૂકે? એક બ્રાહ્મણ, બે બ્રાહ્મણ, ત્રણ બ્રાહ્મણ કોઈ દાન લેવા તૈયાર નથી. ત્યારે કોઈએ કહ્યું કે ભાઈ, આપણા રાજપુરોહિત આ દાન ન લે તો બીજા કોણ લે? રાજપુરોહિતે કહ્યું કે હું દાન લઉં એક શરતે, દાન લીધા પછી હું એક પણ ટુકડો મારા ઘરમાં નહીં લઈ જાઉં, તરત જ એના કટકા કરી અને ગરીબોમાં વેચી દેવાના. અને બીજું, મારા ઘર પરિવારને પાંચ વર્ષ સુધી તમારે નભાવવાનું. રાજાએ કહ્યું કબૂલ છે. દાન લેવાનું સંકલ્પ થયો. ખાલી સંકલ્પ પૂરતું જ એ રાજપુરોહિતે દાન લીધું. એ રાજપુરોહિત એકદમ તેજસ્વી હતા, તપસ્વી હતા, રૂપવાન હતા. પણ જેવો જ દાનનો સંકલ્પ મુકાણો ને ત્યાં રાજપુરોહિત એકદમ કોલસા જેવા કાળા થઈ ગયા. એ સોનાના પૂતળાના કટકા કરીને ગરીબોમાં વેચી દીધા. એક કટકી પણ એ બ્રાહ્મણે પોતાના ઘરમાં ન રાખી. રાજાએ પૂછ્યું, રાજપુરોહિત, તમે કેમ અચાનક એકદમ કાળા થઈ ગયા? રાજપુરોહિતે કહ્યું, રાજા, એટલા માટે જ કોઈ દાન લેતું નહોતું. આ દાન લેવું કંઈ સહેલું છે? મારી જિંદગીભરનું તપ વયું ગયું, મારું તેજ વયું ગયું. એ રાજાની બીમારી તો સાજી થઈ ગઈ, એનો રોગ વયો ગયો. અને રાજા કહ્યું કે હવે હું વનમાં તપ કરવા માટે જાઉં છું અને મારા પરિવારનું ભરણ પોષણ પાંચ વર્ષ સુધી તમારે કરવાનું છે. દાન લેવું એ પણ સહેલું નથી. દાન લેવું એટલે સામેવાળાના પાપ લીધા બરોબર છે.
આવી જ એક કથા. એક રાજા એ સોનાના પૂતળાનું દાન કરે છે. બ્રાહ્મણ આવે, દાન લેવા આવે ને, એટલે એ સોનાનું પૂતળું છે ને એ એક આંગળી ઊંચી કરે, એટલે ઓલો બ્રાહ્મણ છે ને એ દાન લીધા વગર જ વયો જાય. બ્રાહ્મણ એમ સમજે કે પૂતળું આંગળી ઊંચી કરીને એમ કહે છે કે દાન લેતા પહેલા ધ્યાન રાખજે હો, સમજી વિચારીને લેજે. બીજો બ્રાહ્મણ આવે, ત્રીજો બ્રાહ્મણ આવે, ચોથો બ્રાહ્મણ આવે, પૂતળું આંગળી ઊંચી કરે, પેલો બ્રાહ્મણ ચાલ્યો જાય. એમાં એક કોઠાહુજ વાળો બ્રાહ્મણ એ આવ્યો અને પૂતળાએ એક આંગળી ઊંચી કરી, એટલે પેલા બ્રાહ્મણે સામે ત્રણ આંગળી ઊંચી કરી, એટલે પૂતળાએ આંગળી નીચે કરી દીધી. એ બ્રાહ્મણ એ દાન લઈને ગયો. પછી રાજાએ એ બ્રાહ્મણ જતા હતા ને એને રોક્યા અને પૂછ્યું કે આમાં સમજાણું નહીં, આ પૂતળું એક આંગળી હું કામ ઊંચી કરતા હતું અને એની સામે તમે ત્રણ આંગળી કરી અને પૂતળાએ આંગળી નીચે કરી દીધી. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે આ સોનાનું પૂતળું એમ કહેતું હતું, સંધ્યાથી પાપ ધોવાય છે. પ્રાતઃ સંધ્યા, મધ્યાહન સંધ્યા, સાયં સંધ્યા. દાન લેવું સહેલું નથી. બલિરાજાએ સર્વસ્વ દાન કર્યું, સર્વ અને સ્વ, પોતાને પણ પોતે ભગવાનને અર્પણ કરી દીધા. આમ વામનજીનું ચરિત્ર કહેવામાં આવ્યું અને અષ્ટમ સ્કંદને વિરામ આપ્યો. નવમ સ્કંદ.